એ જય દ્વારકાધીશ, જય ઠાકર, રામ રામ, જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર, રામ રામ. અરે કાકા, આ ખરા બપોરે છોકરાને વાડીએ બોલાવીને હું કામ પીડ્યું?
ઓ એ કામ તો તારું એટલું પડ્યું છે કે તું ગયો તો ક્યાં?
હાંડિયા પુલે મને મોકલ્યો થો ક્યાં?
એ તને હજડો હજડ ઉગમણી વાડીએ કામ કરવા મોકલ્યો તો.
તે વાડીએ ગયો થો, કોઈની દાડીએ નતો ગયો.
ખોટું બોલમાં, વાડીએ તું મને ક્યાંય ન દેખાણો. સાંભળ, તાર કાકા શેઢા ફરતા ચાર આંટા માર્યા, નો દેખાણો મને જંગલમાં, નો દેખાણો જામમાં ઝાળામાં, એ નો દેખાણો ગામમાં, નો દેખાણો સીમમાં, તું હતો ક્યાં?
હું વાડીએ જ હતો,
પણ વાડીએ ક્યાં ઠેકાણે?
કુંડી આડો
એટલે આ કુંડા આડો હું કરતો હતો?
ન્યા ગારાનો હાંડિયો બનાવતો હતો.
એ કલમઠા હાંડિયા જેવડો છો, હજી ગારાના હાંડિયા બનાવે છે, કાંઈ ભાન પડતી નથી. હટ!
ધીરે ધીરે બોલો ની, છોકરું બી જાય. એમ ડારો દીધે છોકરો કામ કરે, છોકરાને પટાવાય કે બેટા તારે હું વાંધો છે, એમ ડારો દેવાય.
કાંઈ વાંધો નહીં, હાલે મારો દીકરો તને પટાવું. એક પટી જા મારા જકરા. એ એક અવાજે, એના કાકાના એક અવાજે છોકરો પટી ગયો, પટી ગયો, પટી ગયો.
હવે તમે પટાવો તોય ન પટું. તો પેલા હું કામ ડારો દીધો? પેલા નો કહેવાય છોકરા તું ક્યાં ગયો છો એમ?
કાંઈ વાંધો નહીં બેટા, હાલ.
હે
એ હવે પેલા નહીં સેલા ધીમી ધારે તને તારા કાકો પૂછે છે બેટા.
હા તો પૂછો.
સાંભળ, ઘણા સમયથી ઘરમાં ધ્યાન દેતો નથી, વાડીએ જાતો નથી. તારા બાપ એમ કહે છે કે દ દ દાડાથી તારા બાપ
તો તમે આ વાતની ખબર નથી કે એમ નહીં છોકરો દસ દીધા વાડીએ કેમ જાતો નથી.
એ તારા બાપે એમ કીધું કે હા, પણ તું વાડીએ કેમ નથી જાતો?
તમે મારા બા મારા બાપાને વાત કરી કે દસ દીધા છોકરો કામ નથી કરતો એમ.
અલા તારા બાપે તો મને કીધું કે અલા પણ મારી વાત સાંભળ.
તે કામ પડે કામ પડે તે છોકરો યાદ આવે.
એ મારા બાપ, અલા મારી વાત સમજ.
આજે લગન છોકરા છોકરાની સંભાળ લીધી કે બેટા તું કેમ છો કેમ નહીં એમ.
અલા સાંભળના દીકરા, હા પણ મારો
વી વી વર હવે તમારો વારો વહી આવો.
એક અવાજ સાંભળવા દેતો નથી. સાંભળ, ધીમી ધારે તને તારા કાકો પૂછે બેટા,
હા
ઘણા સમયથી તું ઘરમાં ધ્યાન દેતો નથી, વાડીએ જાતો નથી. એ તને તારો વાંધો હોય કદાચ મર્યાદા રાખીને તારા બાપને તું વાત ન કરતો. હું તો તારા કાકો છું બેટા. એ મન મૂકીને તારા મનની વાત, તારા દલની વાત તારા કાકાને વાત કરી બેટા, તારું દખ મટાડું.
તો કાકા હું નાના મોટો તમારી ભેગો જ છું, તો તમને આ વાતની ખબર નથી કે છોકરાને હું વાંધો છે?
પાકું. એ મારા છોકરાને હું વાંધો હોય એના કાકાને ખબર ન હોય તો તો એના કાકાની જિંદગીમાં ધૂળ પડી હોય બેટા.
અત્યાર સુધી તે માંગ્યું તારા કાકાએ પૂરું કર્યું છે, અને હજી માંગી લે તારા કાકો પૂરું કરશે. પણ હા બેટા, તારે એક બે વાંધા હોય તારા કાકાને ખબર હોય, પણ તું મુજામાં તારા કાકો બેઠો છે. હા બેટા, પેલા વાંધા ને ઈ હોય, પેલો વાંધો તારે ઈ હોય, માંગી લે મારા દીકરા, માંગી લે મારા હવજ. એ તારે રમકડા જોઈ તો રમકડા માંગી લે, તારા કાકો તને રમકડા લઈ દે બેટા. અને કદાચ આ તારે જો રમકડા ન જોતા હોય તો મુજાતો નહીં, હજી તારો કાકો જીવે છે, તારો કાકો બેઠો છે. એ તારે ભાગ જોઈ તો ભાગ માંગી લે, તારો કાકો તને કુરકુરિયા લે. ક્યાં ગયો? અહીંયા હાલ, અહીંયા હાલ.
કાકા, મારે કુડકુડિયા નથી ખાવા.
ઓ અલા, તારે કુડકુડિયા નથી ખાવા?
નહીં. મારે રમકડા નથી જોતા.
તારે રમકડા નથી જોતા?
નહીં.
તો તારે જોતું છે હું?
મારે જોઈ છે.
મુજામાં બોળો પડીમાં.
મારે જોઈ છે.
અરે તારો કાકો બેઠો છે, માંગી લે.
મારે જોઈ છે.
માંગ.
વાવ.
એ અકલ મઠા, હજી ઉગીને ઊભો થયો ને વહુનો દીકરો થાસ, ભૂલી જાય વાત નથી બનતી.
તો કાકા હવે મારી માથી કાંઈ કામ થતું નથી અને ઈ વાડીએ હવે ભાત લઈને નહીં આવે, અને આપણે ઘઉં થઈ ગયા મોટા મોટા, એટલે વાડીએ જો ઈ ભાત લઈને આવે મારા ઘરના તો વાડીમાં થોડો ઘણો ટેકો રે.
ઓહો,
સમજતા કેમ નહીં?
હવે તારી માથી કાંઈ કામ થતું નથી.
નહીં.
એ તારી માં ભાત લઈને વાડીએ હવે નહીં આવે.
નહીં.
આદિ લગન તરત તારી માની ઉપાધિ નો થઈ, હવે તને તારી માની ઉપાધિ થાય છે. એ તને તારી માની ઉપાધિ નથી, તને ઉપાધિ છે વહુની.
તો કાકા હું વાડીએ કામ નહીં કરું. અહીંયા તમારું ડીઝલનો કેરબો અને આ તમારો પાવડો, વાડીએ જઈ બે સેડા ભેગા કરીને મોટર બાળ નાખું.
અલા એવું કરતો નહીં,
બાપના આમ બધી બેહુન દવા પાઇ દઉં.
અકલ મઠા કરતો નહીં એવું. એક એક કામ ઘડા વગર કરતો નથી ને પાછો વહુનો દીકરો થાય. હટ.
પાવડો લાવો, હાથો ભાંગી જાય ને તો ઘરધણી ઘેર નહીં જવા દે. આઈ જઈ પલળ્યો. એટલે છે ને કાકા, હું વાડીએ કામ નહીં કરવા જાઉં. નહીં તમે આદિ લગન છોકરા પાસે પટાવી પટાવીને કામ કરાવ્યું, હું કોઈથી કઈ બોલ્યો?
ઓહો ઓહો હો, હું તું પટાઈ પટાઈને હું કામ કરી ઊંધું ઉડી ગયું.
કઈ નહીં. ક્યાં વર્ષે મેં કીધું આના તેડી આવો, તો તમે હું કીધું તો આજુ બોલો કયો નહીં કહેતા હતા ને.
એક કાહુડું પાડતો નહીં, એક કાહુડું પાડ્યા વગર તારા કાકાને વાત કરી. હું કીધું તું?
મેં કીધું આના તેડી આવો, તમે હું કીધું તું કે બેટા ખાય આપણે આઠમ પછી વાત.
હું
હું ખમી ગયો.
ખમ્યો.
વચમાં કીધું આપા તમે આણા તેડી આવો, તો તમે એવું કીધું તું કે બેટા ખમી જા, શ્રાવણ મહિના પછી વાત.
હું
હું ખમી ગયો.
ખમ્યો.
આઠમ વહી ગઈ, શ્રાવણ મહિનો વહી ગયો.
વઈ ગઈ. એટલે આ મારા બાપ યો ગયો.
આમ નમ રહે લગભગ હું વયો જાય.
એવું બોલમાં બટા એક શબ્દ એવું ન બોલતો, તાર કાકો બેઠો.
તો હમણાં દિવાળી જેવો તહેવાર હતો,
ઓય દિવાળીનું બોલમાં આનંદ કરી મજા કરી, એક એક કોથળી ભરી ફટાકડા લઈ દીધા તને.
કાંઈ નહીં, બધાએ ફટાકડા ફોડ્યા, મેં એકલા એ સુરસુરિયા કર્યા.
કા કેમ સુરસુરિયા કર્યા?
તમે કીધું તું બધા કુંડીમાં પલાળી પલાળીને ફોડજે,
અલ્યા અકલ મઠા કુંડીમાં પલાળવાનું નતું કીધું, એ કુંડીની પાળી ઉપર બેહીન ફોડજે એમ કીધું તું.
તે કઈ ફૂટ્યા નહીં, સુર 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 સુર.
પણ એ બધું જવા દે, સુર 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 ભલે થયું, પણ એ દિવાળી ખૂબ આનંદથી કરી, ખૂબ મોજથી કરી હો ભાઈ.
હા, આનંદથી કરી.
હા, દિવાળી એટલે દિવાળી.
આ તો દિવાળી ઉપર મારા ઘરના ને પાંચ દી તેડી આવ્યા હોત તો તમારા બાપનું હું જાત.
અકલ મઠાને કાંઈ ભાન મળે નથી. એ નાના મોટાનો વર્તારો નથી, સભ્યતા જેવો તને કાંઈ સાટો નથી. આવું બોલવાનું છે?
જો તમે મારી હોના આણા નહીં તેડવા જાવ ત્યાં સુધી વાડીએ આજે નહીં જાવ ને કાલે નહીં જાવ. હો વાતની વાત એક.
એટલે તારે મેન વાંધો આ છે, મેન મુદ્દો તારે આ છે.
આ મારે મેન વાંધો ઈ છે, મેન મુદ્દો.
છોકરા, વાત તો મારી બેટી થોડીક અઘરી છે હો ભાઈ,
હા ભાઈ, અઘરી છે એટલે જ મેં તમને કીધું, બાકી તો હું હરું ફરું ન મળી લઉં.
પણ તું મુજામાં તારા બાપને વાત કરી અને તારા હાથ તારું દખ મટાડવું, તું મુજાતો નહીં. હા
હા વાત કરો.
એ વીરા, અલ્યા ભાઈ છોકરું આવ્યું, માન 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 એના હૃદયની વાત બહાર કાઢી ભાઈ.
એટલે છોકરો આવ્યું હે વીરા, આને હેનો વાંધો હોય?
ઓ એ ભાઈ, છોકરાનું કહેવાનું એવું થાય કે મારી વહુ નાણા તેડી આવો તો વાડીએ કામ કરી ન કરે, વાડીએ કામ કરવા નહીં જાઓ.
હા, હું જોઈ હાને
વહુ
વહુ જેવડું હે,
આમાં જેવડા નો છોકરે બેન કર્યું ભાઈ.
પાણી હાઈડ તો તું જો, દહ દહ દિયે દીકરો ઘરે આવ્યો,
હારું દહ દી પીછી દેખાણું છે.
મોરબી પુલે ગયો તો હજી નો આવત.
મૂંગો નહીં રે ઘડી.
આ તો રે હવે
હું જોઈ હાને વહુ કાંઈ કરવા નથી થતું.
વહુ. અલ્યા ભાઈ કાંઈ કિન્ને મારવાલા
એટલે આ ભાઈ આ એકની ઉપાધિ ને ઓલી પાછી બે ની ઉપાધિ.
હશે ભાઈ, છોકરા છે આ બધું માથે
કાંઈ ઘરમાં કામ કરતો નથી. આને દીકરા નથી દહ વર્ષ ખમાડવો. કેટલા વર્ષ?
કેટલા દહકો, આમાં તો દહકો આગો પડી જાય ભાઈ.
દહ વર્ષ. આ થોડુંક વૈધું પાંચ વર્ષનું. દહ વર્ષ દીકરાને ખમાડવો હોય.
આ તો તો ખમી જાય, એમાં શું થઈ ગયું?
આ દસ વર્ષ ખમાડો ત્યાં હું ગુજરી જાઉં.
એટલે
મો મોકાની વાતમાં મૂંગો નહીં રે ઘડી.
બોલ બા. હશે ભાઈ હશે. હા તો હા તો એટલે આ સોરું કસોરું થાય, માવતર કમાવતર નો થાય ભાઈ. હા તો
માથારો.
બોલ બોલ ભાઈ બોલ, આનું કઈક કરી.
હા ભાઈ, એ વણ કપામાં કઈ થયું નથી અને માંડવીમાં પાલા સિવાય કઈ વધ્યું નથી.
બોલ. નથી. ઓ તો તો થોડુંક મોડું ભાઈ.
મોડું નહીં, વણ માવઠું નડી ગયું. હા ભાઈ, હમણાં તારા ભાઈ પાસે કઈ ફેર નથી, હમણાં થોડી કાવડી એની ઘટશે.
હા નથી. ઓ
છોકરુને કેવું ઓણકું ખમી જાય, ઈ પોર કઈક મેં પાણી મોલ પાણી હારા થાય એટલે પોર થોડો જાજો વિચાર કરશે, બાકી ઓણકું તો એને ખમવું જ પડશે.
અ વીરા, હું તો તારે ઓણકું ખમાડવાની વાત છે ને ભાઈ.
હા, એટલે એક વાર ખમાડ દે.
અ વીરા, છોકરો નાના મોટો મારા ભેળો થયો, હોમાં એક હાવજ મારો દીકરો.
હા, ઓહો,
એ એના કાકાના ભાખેલા ભોંય નો પડવા દે. એ બોલનો તોલ કરે ભાઈ, એક વરા નહીં કે એટલા વરા ખમાડી દઉં ભાઈ.
કાકોન. હા હા, હું કાકોન, હું દીકરો.
હા બોલ તું મોઢામાંથી એક વરા ના હમણે જો સાંભળ બધા,
લે આ ભાઈ ઓણકું ખમાડ દે ને એક વાર.
હા,
એક મુદ્દાની વાત સામે આવીશ. તારા બાપનું કહેવાનું એવું થાય, એ વણ કપામાં કાંઈ થયું નથી અને માંડવીમાં પાલા સિવાય કાંઈ વધ્યું નથી.
હવે આણાને ને પાલાને હું લેવા દેવા?
એટલે પાલાને જ લેવા દેવા છે બેટા, ઓણું ખમી જા. એ પોરવરો થોડો જાજો કાંઈક વિચાર કરીશું.
હજી વિચાર કરશો કે વિચાર જ નથી. નહીં જો તમે મારી વહુના આણા તેડવા જાવ તો વાડીએ કામ કરવા જાય, નકર આજે નહીં જાવ કાલે નહીં જાવ.
એટલે આ છોકરા ખમી જા, તારે માનવું પડશે ને ઓણું ખમવું પડશે.
હું નહીં ખમું કાકા,
તારા બાપ પાસે મોટી મોટી વાતો કરીને આવ્યો કે હોમાં એક હાવજ મારો દીકરો, મારા છોકરામાં કાંઈ કવાપણું નહીં. સાંભળ, તારા બાપ પાસે એ હવે તો મારે આબરૂનો સવાલ છે.
મારે જિંદગીનો સવાલ છે.
એટલે માની જા, તારે માનવું પડશે.
નહીં કાકા, હું નહીં માનું, નહીં માનું, નહીં ખમું,
માની જા, ખમી જા, સમજી જા.
નહીં સમજુ, ઝુકુંગા નહીં.
એ વીરા, છોકરો માનતો નથી, હામાં પાણીએ સીર્યો. એ નહીં ઉઠીને આ ડખા કરવા એને કરતા કઈક વસલો રસ્તો લઈ લે ને ભાઈ.
જીઓ જીઓ,
એ વીરા, વાત તો તારી હાસી.
ઓ હા વીરા,
એ રોજ ઉઠીને ઘર ડખા, રોજ ઉઠીને ઘરમાં દવેર ઊભી થાય.
ડખા કરવા ભાઈ. હા વીરા,
એ ભલા માણા ગોરામાં પાણી હુકાય,
ગોળામાં પાણી હુકાય ભાઈ, હાસું છે.
એટલે તો કહું ગોળો ભરવા વાળા લઈ આવો.
લાઈન
રે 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 લ્યા ભાઈ, હશે હવે, હશે
ઘડીક મૂંગો નહીં રે.
હશે. બોલ બોલ
પગરો.
કરી આનું કઈક કરી ભાઈ, બોલ.
હા ભાઈ, છોકરું તો ન માનતું હોય.
હા
હેઠો નહીં બેહે ઘડી.
પણ હું શું કરું, કેરબો પીડ્યો
તો કે
એમ નથી કેતો કે હું પીડ્યો.
હું પડ્યો એમ નથી કેતો કે કેરબો પડ્યો.
ઉભા ઉભા થા.
હટ.
હા ભાઈ, એ છોકરું જો ન માનતું હોય અને આમ તો એના ઘરે ગાંઠ બંધાઈ જાય, એનું એનું ઘર બંધાઈ જાય.
બોલ વીરા. હા બધાય બધાય ભાઈ, હા બધાય જાય.
હા ભાઈ,
ગળે બાઈટ બંધાઈ જાય, મારા ગળા ભાવ નથી ખાવો કઈ.
મૂંગો નહીં રે ઘડી.
લા એ તું વાત સાંભળને,
આના લોઢા બદલાવા પડે એમ છે. આનું એન્જિન હાવ ખાડે ગયું,
બોલતો નહીં, બોલતો નહીં કાંઈ. બોલ બોલ ભાઈ.
ફૂલ સર્વિસ માંગે આ ગાડી.
હશે હશે ભાઈ, હશે. હવે છોકરું છે ને જાવા દે ને ભાઈ.
તે જ મોઢે સડાવ્યો.
હશે ભાઈ, બોલ બોલ.
થોડો દાદો કાવડિયાને ટેકો દેજે.
એ ભાઈ, છોકરાનું કામ કરતો હોય તું જે ટેકો માંગી તારો ભાઈ દેહે, પણ કામ કરી દે છોકરાનું.
હા હા ભાઈ, કાવડિયાને ટેકો દેતો હોય ને ખંભે હાથ રાખી હૈયારી દેતો હોય તો છોકરાની વહુના આણા તેડવા જવાનું પાકું.
બોલ. હા વીરા, પાક્કું.
આણા તેડવા જવાનું પાકું. પણ આને કે પાંચ લાખ ખેતર મોટર ચાલુ, સાનું મુનો પાણી મારવા વયો જાય.
એ વીરા, આને મેન વાંધો આ છે, તું જો હમણે કામે.
હોપટ પાવડો લઈને મોકલી દે.
હોપટ હોપટ. સાંભળ,
હા
એ હવાર પડતા ઉગતા પોરે એ ભડકડા વાસ્યામાં તારી વહુ ના આણા તેડવા જવાનું.
પડતા પોરે. હા
એ
કેમ છું? હે
એ પાકું.
બાકો
હવે મારો દીકરો વિયો જતા વાડીએ કામ કરવા વિયો જતા, છોકરો ડાયો, એના કાકાના અવાજ એ દોડતો થઈ ગયો. છોકરો ડાયો હો ભાઈ.
હાલો
ક્યાં ક્યાં હાલો હાલો
ક્યાં હાલો હાલો ક્યાં
આણા આણા તેડી આવી એટલે મેં સટાથી એક આડું થી કામ જાય ને
ક્યાં?
તારે ની હારે હવે? હે તારે શું છે ની?
નહીં
તારે ના હારે હું કામ છે?
હા ભાઈ, હું ને તારો કાકો બે મોટિયાર, અમે મોટિયાર કરી સહી છોકરાને બિચારે માથું ન મારો ને તું હોપટ હોપટ વાળી વયો જાય.
હા સહી
જાઓ
વાડી ભેગો અને કામ કરવા માંડી જાય.
ભલે છોકરાને હારે નો લઈ જાય, એકલા એક.
હાલ ભાઈ ગયો લે હાશ,
એમ નહીં, તમે મને હારે નો લઈ જાવ તો ખબર કેમ પડે તમે આણા તેડવા જાઓ કે ઘઉં વાઢવા જાઓ?
એટલે તારો ડોહો ક્યાંય ઘઉં વાઢવા ન જતા, આણા તેડવા જાહી, પણ ટાણે વાવણી કરવા જાય છે તું વયો જા ટાણે.
તું ઉપર હોપટ જવા દે.
છોકરાને હારે નો લઈ જાય, એકલા એકલા જાય.
હાલ ભાઈ ગયો લે.
આમ જવો
એટલે આ હું છે અકલ મઠાને હું ભલામણ કરવી છે?
વડી વડીને પાછો આવે. શું છે તારે હવે?
તમે આણા તેડીને આવો એટલે હું ખડકી પાસે ઉકરડા ઉપર ઊભો હઈશું,
હા, ન્યા હું છે ઉકેડાની ટોઈસ ઉપર તારે? હે
હું છે ઉકડા ઉપર તારે?
આવતા હોય તો દેખાય ને કેટલેક પગ્યા.
પેલા આણા તેડવા જાય, હોના મોરના ગાડા ભરવા નથી જતા. પણ અને હવે એક ભરામણ ન કરતું બધું બરોબર જ છે.
અને હવે ભલામણ કરી બધું બંધ છે ને કેતા હોપટ ઉપર.
હા, પાછું વળી ન જોતો.
હાલ ભાઈ ગયો હાશ, દુખાવો ગયો માથાનો.
ઈ તો ઠીક, મારું એક બૂટ ચા
એલા આને બૂટનો ધડો નથી ને વહુનો હવાદણો થાય.
એ આ એક જોડે ઝપટું કરીને આણાનો દીકરો છે, એક જોડું પહેરીને રખડે.
કેમનો થી આવ્યો?
આમથી આવ્યો, કૂતરું વાય ગયું તું.
તારો ડોહો ક્યાંક કેડામાં પાડતો આવ્યો હશો. એક જ હતું, એક જ પહેર્યું હતું.
એક જ હતું, એટલે જ મેં કીધું એક પગમાં કાકરા કેમ ખૂટે.
બીજું ગોતે જાજે તો અહીંયા કાંઈ છે નહીં.
હાલો હું જાઉં,
અને આ આ આ તારો ડોહો સોયણો તો ઊંધો પહેર્યો, આમ જોઈ લે, ઊંધો સોયણો ઠપકાર્યો.
હે
દીકરો ક્યાંક અંધારામાં પહેરીને આવ્યો છે.
હા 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 હા. એ આ સિલાયું દેખાય, ઊંધો લુગડાની ભાન નથી, આણાનો દીકરો ઊંધો સોણો ગુડ્યો.
મારી મજબૂરી છે.
હવે તારો ડોહો સોયણામાં હું તારી મજબૂરી છે?
એ ઊંધા સોણામાં હું મજબૂરી કરી ગઈ? હું છે?
ઓલી બાજુ મેલો હતો
બધું ઘર ઉઠી કરશે ને બધું ઉઘાડ વયો જા તું આ કેલબો લઈ.
એ ઉપર હવે ભાઈ ભાઈ તારું ઉપર લઈને બધું જવા દે.
છોકરાને
હાલ ભાઈ ગયો.
હાલ ભાઈ ગયો.
હાશ
આમ જવો
એટલે આને કરી.
આને પણ
એ ભાઈ ભાઈ
આપા, તમે આણા તેડવા જાવ એનો વાંધો નહીં, પણ વંતી ફેલ કાકાને ગાડીમાં નહીં બેહાડતા
હા નો બિહાડું કાકાના ગાડામાં.
હો.
કાકાની બહુ ઉપાધિ, કાકાના ગાડામાં નહીં બિહાડું, કાકાના ગાડામાં.
આ બસ એ ક્યાં છે?
જોઈ લે આમ જો બહરો બોલે જેમ જોઈ લે.
ગાડી લેવા જતા હે.
એટલે એ કિમણો
હો અલા કિમણાના હોદે તમારા બાપ દીકરાને મારી ઉપર આ કરવાની છે ને?
એટલે તને અમે બાપ દીકરો બે જ દેખાય કા?
એ તારો છોકરો એમ કે કે તારું ઓલું સોગાળું છોકરું એમ કે કાકાને ગાડીમાં નહીં બેહારું એટલે એ હું પાસમાં પૂછાતો માણા, મારી કાંઈ આબરૂ નહીં ભાઈ.
લા લા એ એ એ વીરા, એટલે આપણે ઓરો ઓરો હાંભળ તો ખરા.
બાપ દીકરો તેડી આવો જાવ. હું બોલ.
એટલે પછી પછી ગામનો પટેલ માણા આ પ્રગણામાં બધે વાંધા ને વૈસકા પાર પાડવા જાય. આ ભાઈનું ભાઈનું આવ્યું એટલે ખાઈ ગયો.
એ તું તો ભાઈ મારે હોમાં હવાયો હોય, પણ તારું ઓલું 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 જો ઓલું સોગાળું એમ કે એ ઓલું તારું છોકરું એમ કે કાકાને ગાડીમાં નહીં બેહારું એટલે ભાઈ.
એટલે તમે હારા પ્રસંગમાં જ રિહાતા આવડે.
અલા રિહાવાની વાત નહીં, તારી પરજા એમ
ના ના તમે તમે રિહાવ નહીં તો માણાના પેટના નો કહેવાય.
એ પેટના નહીં ભાઈ, તારા છોકરાને સમજાય ને તો બાપ દીકરો તેડી આવો ભાઈ.
એટલે પણ હવે છોકરાના મોયલા હામું નો જવાનો. મારો ભાઈ ગાડામાં બે હજે ગાડું તું આગજે, મારો બાપ વિયો આય.
આ તો વાંધો નહીં, તું કે ગાડામાં બેહેર તો વિયો. હાલ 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 લે.
આખો ઘાણવો દાજી ગયો.
બાધો બાધો, બહુ હારા લાગો. બાધો બાધો, જે આણાની વાત આવે એટલે એકબીજા રિહાઈન ભાગે.
હું છે હું છે તારે?
આણા તેડી આવો, આણા તેડી આવો, બાપના હમસે નોખો નો થઈ જાવ તો.
હું છે પણ
એ ભાઈ આ તારા ગડપણ સીના બાળ છે. આ
એટલે આટાણથી ધમક્યું દે. આ મને ગટપણમાં હેનો હાસવ છે.
ભાઈ દીકરો તો દિવાળે એમ છે, પણ દિવાળી પછી કોઈ જાન નથી દેતું.
કેટલું ધ્યાન દેવું તારામાં
આ તો હવે આણા તેડવા જાવ છો ને અરે
હાલ વિયો જા, તારે ન્યા નથી આવું, વિયો જા.
હા, હું ન આવું,
ઉપડ્યું.
અને એમ નહીં, તારો કાકો ગાડામાં બેહેમાં તારા બાપનું શું જાય?
મને શંકા પડે.
વળતી ફેલ કરિયાવર ગાડીમાં હોય, સામાન હોય, તેજુરી હોય, સોફા હોય તો ગાડી ઉલ્લે નહીં.
સમજણો
આપણે બધું નબળા.
હા, તો પછી હા
ગાડાના ટાયર નબળા. સાંભળ, તારું ગોઠવાઈ જતું હોય ને, એ તાર કાકો હાલી ગયો છે, પણ મારા બાપ તું જા હવે. ઉભે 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 હોપટ ના, હવે એક ભલામણ ન કરતો, બધું રેડી છે.
રેડી, કઈ ઘટતું નથી ને.
હા ઉભે ના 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 જાને હવે.
એલા હવે વ્યો જાને ભાઈ તું.
છોકરાને હારે ન લઈ જાય,
હાલ ભાઈ ગયો. આશ
ડાયરેક્ટ ઘેર આવશો ને.
હા અને આને કરી એ
ના ના, પેલા પેલા તૈન ખૂણીએ જાહી,
એટલે આ મલકમાં બાયુ બધાની છે, પણ તારાથી આંખ પડી હરખ પતુડા.
ડાયરેક્ટ ઘરે જાવ છું તું વ્યો જા હવે.
કેટલીક ભલામણો કર્યું ઉપાડ અને હવે વાડીએ કામ આવ્યો છે.
હવે ગયો ભાઈ, ધમકી મારી દીધી, હવે નો પાછો આવે.
હવે ધમકી મારી ભાઈ, હવે હવનો
છોકરાને હારે ન લઈ જાય, એકલા એકલા જાય. મારા હારા હાટું કેરોસીન લેતું જાવું.
લા તારા હા હારાને તડકે એક બાજુ મેક, અહીંયા તારા બાપના ડબલા ખાલી પીડા ઈ ભીરને.
મારા હાડો હાટું કેરોસીન લઈ હું કરું કેરોસીન ના
મારા હારાને કંટાળો આવ્યો તો કામ લાગે ને.
એલા ન્યા કોઈને કંટાળો નથી આવ્યો ને એની ફેર કરી લે મારા બાપ, તું જા હવે ઉપડ.
હવે ઉપર.
છોકરાને હારે ન લઈ જાય, એકલા એકલા જાય, ગમે ક્યારે જાય તો. તમારે જવું ભાઈ?